Praise Lord. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the Lord. આજે સાંજના સમયે ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર તક આપી છે તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે. ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને કેવળ પ્રભુની સ્તુતિ કરીએ. હા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે જ્યારે આપણને આ મૂલ્યવાન સમય મળ્યો છે ત્યારે આગળના સમયમાં આપણે આપણા જીવનોમાં ભલું થયેલું જોવાના છે. Hallelujah, praise the lord. કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. Hallelujah, praise the lord. જે કંઈ જરૂરિયાત હોય ત્યાં આગળ ખોરાકની વાત લખી છે, પણ પ્રભુ તેમના બાળકોની સર્વ પ્રકારની જરૂરિયાતો જાણે છે. Hallelujah, praise the lord. અને પ્રભુ કોઈને કોઈ રીતે તમારી સાથે વાત કરે છે. પ્રભુ કોઈના કોઈની રીતે અથવા કોઈકના દ્વારા પ્રભુ સહાય અને મદદ મોકલે છે અને પ્રભુ રસ્તો દેખાડે છે. હાલેલુયા. અને જ્યારે તમે અને હું પ્રભુને આધીન થઈ જઈએ છીએ, તેમના વચનો પ્રમાણે વિશ્વાસ કરીને આપણે આગળ વધીએ છીએ, ત્યારે આપણે પ્રભુના ધોરણ પ્રમાણે, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે સફળ થયા વગર રહેતા નથી. Hallelujah, praise lord. હા, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે આપણે સફળ થયા વગર રહેતા નથી. એટલા માટે આ શબ્દો વાપરું છું, કેમ કે આપણા આયોજનો, આપણા વિચારો એ એમના નથી.
આપણે મનુષ્ય છે અને આપણા ઈશ્વર મનુષ્ય સ્વભાવના નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે હંમેશા પ્રભુ પર ભરોસો કરીએ, ઈશ્વર પર ભરોસો કરીએ, દેવ પર ભરોસો કરીએ અને જુઓ, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા દયાળુ પ્રભુ, આપણા કૃપાળુ પ્રભુ આપણા ભરોસા પ્રમાણે, આપણા વિશ્વાસ પ્રમાણે આપણા માટે કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આ ક્રિસમસનો માસ છે અને પ્રભુમાં આનંદ કરીએ, એ યાદ કરીને કે આપણા પ્રભુ આજથી 2024 વર્ષ પહેલા આ જગતમાં તેઓ આપણા માટે આવ્યા હતા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણા માટે આવ્યા હતા. પ્રેઝ લોર્ડ. ગભાણમાં જન્મ લીધો. હાલેલુયા. અને અત્યારે તેઓ ફરી એકવાર આપણને વાદળોમાં લેવાના માટે આવનાર છે. પ્રેઝ લોર્ડ. જ્યારે રણશિંગડું વાગશે, આકાશ ખુલી જશે અને આપણે બધા રૂપાંતર પામવાના છે. જેઓ માટીમાં ઊંઘી ગયા છે તેઓ પણ ત્યાંથી ઉચકાઈ જશે અને જેઓ ઘરોમાં જે તે જગ્યાઓમાં છે ત્યાં પણ તેઓ ઉચકાઈ જવાના છે. હાલેલુયા. એ દિવસ, એ પળ કોઈ નહીં જાણતું, પિતા સિવાય કોઈ નહીં જાણતું, ના આકાશના દૂતો કે ના પુત્ર, કોઈ નહીં જાણતું. પણ ચોક્કસ એ દિવસને આપણા પ્રભુ ઈચ્છે છે કે આવતા પહેલા, કે જે આપણા માટે રોજ મધ્યસ્થતા કરે છે પિતાની આગળ, તેઓ ઈચ્છે છે કોઈનો નાશ ના થાય, બધાનો બચાવ થાય. એક એવી દંતકથા છે કે યહોવા પ્રમુખ દૂતને કહે છે કે જઈને તું રણશિંગડું વગાડ. પણ આપણા ઉદ્ધારક વચ્ચે આવી જાય છે.
અને તેમના હાથો બતાવે છે, ખીલાવાળા હાથો, કુખ બતાવે છે, પગ બતાવે છે, માથા પર કાંટાના ઘા બતાવે છે. મેં આ લોકો માટે લોહી વહેવડાવ્યું છે. હજી થોડી વાર રહેવા દો, હજી. અને જાણે એમ વિલંબ થઈ રહ્યો છે. વિલંબ નથી, પણ બીજાઓના બચાવને માટે રાહ જોવાઈ રહી છે. અને દિવસ વહેલો આવે એને માટે જો આપણે બધા જ ભેગા મળીને એવું જીવન જીવીશું અને ઘણા બધા લોકો સુધી પ્રભુનું નામ પહોંચે, ઘણા બધા લોકો પ્રભુને જીવન સોંપે, એના માટે આપણા રોજે રોજના પ્રયત્નો કરીશું, તો એ દિવસ નક્કી ખૂબ જલ્દીથી તમે અને હું જોવાના છે. Hallelujah, praise the lord. સાચે જ વાલા મિત્રો, હા, ઘણીવાર એવું જરૂરથી બને છે કે જે સમય આપણે જોવો ના હોય એ સમયમાંથી આપણે પસાર થવું પડે છે. જે બાબતો ગમતી ના હોય એ બાબતો આપણા જીવનમાં આયા જા કરે છે. ઈશ્વરની ઈચ્છા છે કે તમે અને હું એવી બાબતો સામે ઊભા રહીએ અને એને હરાવીએ, તો આપણે નક્કી હરાવવાની છે એ બાબતોને. Praise the Lord, hallelujah. આપણે એવી બાબતોને હરાવવાની છે. જો પ્રભુને આજે જીતાડીશું ને, તો સ્વર્ગમાં એનું ઇનામ ખચિત છે. જો આપણે દારૂને મૂકી દઈએ છીએ, વ્યભિચારને મૂકી દઈએ છીએ, દુષ્ટતાના બંધનો મૂકી દઈએ છીએ, ઈર્ષા, અદેખાઈ, લોભ, લાલચ, પક્ષાપક્ષી, વેર ઝેર, ખુન્નસ, ગુસ્સો, નફરત બધું મૂકી દઈએ છીએ, તો આપણા જીવનમાં આપણે ઈશ્વરને જીતાડીએ છીએ. ખાલી વ્યભિચાર જ નહીં, ખાલી દારૂ જ નહીં, પણ બીજા ઘણા બધા પાપ છે.
ઘણા બધા લોકો એવું હાઇલાઇટ કરતા હોય છે, કાં તો દારૂની પાછળ પડી જાય, કાં તો વ્યભિચારની પાછળ પડી જાય. પણ એ સિવાય પણ ઘણા બધા એવા પાપ છે કે જે બોલનાર પણ કરતા હોય છે. અને માટે જેમ સવારમાં કોઈ એમ આપણે 100% બનીએ, 100% બનીએ. બહુ કડવી વાતો છે, પણ વાલા મિત્ર, સનાતન સત્ય છે. આવું વહેંચવા એટલા માટે પણ ન માગીએ, કેમ કે કોઈના ઘરે જઈને જો આવા સ્ટ્રીક વચનો બોલો તો કદાચ તમને બીજી વાર તેઓ બોલાવે પણ નહીં ને તમારો આગતા સ્વાગતા પણ ન કરે. પણ આપણે માણસોને માટે નહીં, આપણે પ્રભુને માટે કામ કરવાનું છે. હાલેલુયા. જો માણસો સાથે સંબંધ રહેશે ને પ્રભુની સાથે તૂટી જશે તો એમાં શો ફાયદો થશે? એમાં નુકસાન, નુકસાન અને નુકસાન જ છે. કેમ કે માણસો આ પૃથ્વી સુધી છે અને પ્રભુ જગતના અંત સુધી અને સદા સર્વકાળ આપણી સાથે છે. તેમની સાથે આપણે રહેવાનું છે. હાલેલુયા, પ્રેઝ the lord. હવે નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ, તમારી આગળ નમી જઈએ છીએ. સ્તુતિ કરતા કરતા પ્રભુ, તમારી આગળ નમી જઈએ છીએ અને સાંજની નમતી પળોમાં પ્રભુ, તમારું રૂડું નામ લેવાના માટે, તમારું પવિત્ર નામ લેવાના માટે તમે અમને સમય આપ્યો, એકત્રિત કર્યા, તેના માટે પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે હતા, પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો. એ સર્વ લોકો સાથે પ્રભુ તમે વાત કરો જેઓ પ્રભુ આ સાંજના સમયમાં પ્રભુ તમને મળવાને માટે આવ્યા છે. હા પ્રભુ, તમને મળવા આવ્યા છે.
તેમની આંખના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખો. તેમના દુઃખી હૃદયને પ્રભુ તમે આનંદ આપો. તેમના ડુસકા પ્રભુ સાંજના સમયે તમારા સુધી પહોંચો. તેમની રોડ કકડ પ્રભુ, તેમની નિરાશાઓ પ્રભુ તમારા સુધી પહોંચો. પ્રભુ, મિસરમાં તમારા લોકનો રોડ કકડ, તેમના નિશાસા, તેમના ડુસકા પ્રભુ તમે સાંભળ્યા પ્રભુ. એમ પ્રભુ હમણાં તમારા બાળકો પ્રત્યે તમે કરો પ્રભુ. બની શકે પ્રભુ એવા એક એક લોકો તમને જીવન સોંપે એવું થવા દો. હા પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ, જો તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમારી નાની નાની સેવાઓ આજે એટલી બધી અત્યારે આશીર્વાદિત થાય અને ઘણા બધા લોકો સુધી પ્રભુ આજનો ઓડિયો પહોંચે, બધાને હિંમત મળે, બળ મળે, સામર્થ્ય મળે પ્રભુ. તમારો નવો અને તાજો સ્પર્શનો અનુભવ થાય પ્રભુ. તમારી પવિત્ર હાજરીમાં તેઓ ફરીવાર આનંદ કરી શકે પ્રભુ. એવું થવા દો પ્રભુ. પ્રભુ, ઘણા બધા લોકો આખા વિશ્વમાં જુદી જુદી ભાષાઓ બોલનારાઓ પ્રભુ પિતા સુવાર્તાને માટે કામ કરી રહ્યા છે. તમે જેમ તાલંતો આપ્યા છે, કૃપા આપી છે, એમ પ્રભુ તેઓ કામ કરી રહ્યા છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તેમની સેવાઓને પ્રભુ તમે સફળ કરો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. મારઝૂડ છે, સતાવણીઓ છે, ત્યાં મદદ કરો પ્રભુ. લોકોના મકાન તોડી નાખ્યા છે, પાસ્ટરોને, ભજનીકોને મારવામાં આવ્યા છે પ્રભુ. સંગતિમાં આવીને ખલેલ નાખવામાં આવી છે પ્રભુ. તમામ એવા દુષ્ટ કૃત્યોને પ્રભુ તમે રોકી લો એવી પ્રાર્થના કરીએ છીએ. અત્યારની તમારા બાળકોની બધી જરૂરિયાત પૂરી પાડજો. દરેક માદાઓને સાજા કરજો પ્રભુ. પ્રભુ, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપજો. તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપજો પ્રભુ. પ્રભુ, અને તેમની પર મૂકવામાં કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને દૂર કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો.
અને પ્રભુ, ખાસ તેમના બિઝનેસને, તેમની જોબને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, અત્યારે પ્રભુ પિતા, તેમના ઘરોમાં જે કંઈ લડાઈ ઝઘડા હોય એને તમે દૂર કરજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. મકાનના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વિશેષ અમારી ટીમ સાથે અને મારી સાથે તમે રહેજો અને દરેક સાંભળનારની સાથે રહેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને ફરીવાર પ્રભુ, અમે જ્યારે તમારી આગળ નમીએ ત્યારે પ્રભુ, તમારી મોટી દયા અને કૃપા અમારા પર રાખજો. હા પ્રભુ, સવારના સમયે તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.